મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરશું કે રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત જે ઓનલાઈન ફોર્મ ભરાવાના છે તે કઈ તારીખથી ભરાવાના છે તે સંપૂર્ણ ડિટેલ્સ જાણશું. આપ સૌપ્રથમ તો શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ પ્રવેશ વર્ષ માટેની વર્તમાન પત્રોમાં જાહેરાત બહાર પાડવી, એટલે કે RTE બે હજાર પચીસ છવ્વીસની જે જાહેરાત છે તે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવા જરૂરી ડોક્યુમેન્ટ એકઠા કરવા માટે વાલીઓને આપવામાં આવતો સમય અને ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવા આપવાના થતા દિવસો. મિત્રો, આ દિવસો ખાસ અગત્યના છે. તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસથી ઓનલાઈન ફોર્મ ભરાવાનું શરૂ થઈ જશે. આ તારીખ તમારે યાદ રાખવાની છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી પહેલાં તમારે તમારા બાળકોના બધા જ ડોક્યુમેન્ટ જે છે તે રેડી કરી નાખવાના છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે બાર માર્ચ બે હજાર પચીસ. આવી રીતે તમને ટોટલ તેર દિવસ આપવામાં આવશે. આ તેર દિવસમાં તમે આરટીઈનું ફોર્મ ભરી શકો છો. કઈ રીતે ભરી શકો છો તેનો વિડીયો તમને આ ચેનલ ઉપર મળી જશે. આ ચેનલમાં જો નવા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારું વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી લેજો. અને ત્યારબાદ જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી કરી એપ્રુવ રિજેક્ટ કરવાનો સમયગાળો, એટલે કે મિત્રો, તમે જે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું તે મંજૂર અને નામંજૂર કઈ તારીખોમાં થશે તે પણ આપણને અહીંયા જણાવવામાં આવ્યું છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીથી તેર માર્ચ સુધીનો સમય છે, જે સમયમાં તમારા ફોર્મ એપ્રુવ કે પછી રિજેક્ટ થશે. માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓમાં ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારોને પુનઃ તક આપવા માટેનો સમયગાળો, એટલે કે તમે જે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું તે જો કોઈ પણ કારણોસર નામંજૂર થશે તો તમને એક બીજી પણ તક આપવામાં આવશે. ઓનલાઈન ફોર્મ નામંજૂર થયું હશે તે ડોક્યુમેન્ટ તમે સુધારી અને નવું ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. તે સમયગાળો છે અઢાર માર્ચથી વીસ માર્ચ. આમ તમને ટોટલ ત્રણ દિવસ આપવામાં આવશે. આ ત્રણ દિવસમાં તમારે જે ભૂલ ભરેલા ડોક્યુમેન્ટ હતા તેની જગ્યાએ અને ત્યારબાદ માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓ પૈકી પુનઃ ડોક્યુમેન્ટ અપલોડ થયેલ ઓનલાઈન ફોર્મની જિલ્લા કક્ષાએ ચકાસણી કરવાનો સમયગાળો, એટલે કે જે ફોર્મ નામંજૂર થયા હતા અને તમે બીજી વખત ડોક્યુમેન્ટ અપલોડ કર્યું તે હવે ચેક થશે અઢાર માર્ચથી એકવીસ માર્ચના સમયગાળા વચ્ચે. એટલે કે આમાં પણ ટોટલ ચાર દિવસ થશે. ચાર દિવસમાં તમારા નામંજૂર જે થયેલા હતા તે ફોર્મ બીજી વખત ચકાસવામાં આવશે. અને ત્યારબાદ પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ જાહેર કરવાની તારીખ તારીખ છે સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ. સત્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ RTE બે હજાર પચીસ છવ્વીસનો પહેલો રાઉન્ડ બહાર પાડવામાં આવશે. જો તમારા બાળકનું તેમાં નામ આવી જાય તો ખૂબ સારી વાત છે, પરંતુ જો તેમાં ના આવે તો ત્યારબાદ આરટીઈનો બીજો રાઉન્ડ પણ બહાર પડે છે અને ત્યારબાદ ક્યારેક ક્યારેક ત્રીજો રાઉન્ડ પર બહાર પડે છે. મિત્રો, RTE બે હજાર પચીસનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે અને કયું ડોક્યુમેન્ટ જો તમારા પાસે હશે તો તમારા બાળકને આરટીઈમાં એડમિશન જલ્દીથી મળી જશે તેના વિશે મેં એક અલગથી વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે વિડીયો તમે જોઈ લેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વોટ્સઅપ ગ્રુપને પણ જોઈન કરી લેજો. તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે, જેથી તમને આરટીઈને લગતા તમામ નવા અપડેટ મળતા રહે.